વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી રાખવાની અગાઉથી જ જાણ હોવા છતાં પણ નગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે 250 લોકોનું ભોજન વેડફાયું છે. વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા મુલતવી રહેતા કેટરિંગ સંચાલકને જાણ કરાઈ ન હતી. પહેલેથી નક્કી હતું કે આજની સભા મુલતવી રહેનાર છે, આમ છતાં તેની જાણ કેટરિંગને કેમ ન કરવામાં આવી તે એક મોટો પ્રશ્ન છે. તમામ રસોઈ તૈયાર થઈ ગઈ, કાઉન્ટર પણ લગાવી દીધા, તમામ પીરસનારાનો સ્ટાફ પણ સ્ટેન્ડ બાય હતો. કેટરર્સ ભોજન શરૂ કરવાની પ્રતીક્ષા માટે તેઓ પ્રતીક્ષા કરી જ રહ્યા હતા, જ્યાં ભોજન તો શરૂ ન થયું પરંતુ ભોજન સમારંભ રદ કરવાનો આદેશ મળ્યો હતો. પરિણામે તમામ તૈયાર રસોઈ ટેમ્પામાં ભરી પરત મોકલવી પડી હતી અને કેટરિંગનો સ્ટાફ પણ રવાના થઈ ગયો હતો. આ અંગે ઇજારદાર કહે છે કે તેમને અગાઉથી જાણ ન હતી. હવે આ તૈયાર રસોઈ ડોનેટ કરવામાં આવશે. એક તરફ તૈયાર થયેલી રસોઈ પરત જઈ રહી હતી તો બીજી તરફ મહિલા કાઉન્સિલરના ટોળા ભોજનને લઈને અસમંજસની સ્થિતિમાં જોવા મળ્યા હતા. મેયર પિંકીબેન સોનીને રસોઈના બગાડ અંગે પૂછતા તેઓએ કહ્યું હતું કે કેટરિંગ રદ થયું તેની તેમને જાણ જ નથી. ઉલ્લેખનીય છે કે રસોઈ તૈયાર થઈ ગયા બાદ અચાનક સમારંભ રદ થતાં 250થી 300 લોકોનું ભોજન વેડફાઈ ગયું હતું.
કેટલા માણસોનું જમવાનું?
250 માણસ.
કેટલા માણસનું જમવાનું બનાવવામાં હતું અને તમને કોર્પોરેશન તરફથી તમને કોઈ જાણ કરવામાં આવી કે અમે 250 માણસનું જમવાનું અત્યારે હવે એ જમવાનું શું કરશો આપ?
એ તો કોઈ ડોનેટ કરીશું.
તો એ નુકસાન કોર્પોરેશન ભોગવશે કે તમારે?
એ અમને નથી ખ્યાલ.
અચ્છા, ઓકે. તો હવે બધું અનાજ પાછું મોકલવામાં આવી રહ્યું છે.
હા, એટલે જેટલી જરૂરિયાતની વસ્તુ છે તે રહેવા દઈશું, બાકીની બધી પાછી મોકલીશું.
તમને હમણાં જ જાણ કરવામાં આવી કે તમને જાણ હમણાં કરવામાં આવી? તમે જમવાનું લઈને આવ્યા પછી જાણ કરવામાં આવી કોર્પોરેશન તરફથી?
એટલે અમે અહીંયા આ ટીમ આવી ગઈ હતી પછી ખબર પડી.
રસોઈ બની ગઈ હતી બધી?
ના ના, બધી બધી નહીં, અહીંયા રો મટીરિયલ આવી ગયું હતું પછી કે જાણ કરવામાં આવી.
પછી કીધું, પણ હવે જે બની ગયું છે એ બધું હવે ડોનેટમાં જશે.
જે બે ત્રણ વસ્તુ એવી છે જે બની ગઈ હતી તે આપી પડશે.
અત્યારે 300 લોકોનું ભોજન પરત ગયું છે બેન.
હું પૂછી જોઉં, હજી નથી માહિતી જ નથી.
અમારી સામે પરત ગયું છે. કોન્ટ્રાક્ટર કહે છે કે ભાઈ, અમને છેલ્લી ઘડીએ કહેવામાં આવ્યું, અમારી બધી રસોઈ તૈયાર થઈ ગઈ હતી. શું કહેશો, 300 લોકોનું ભોજન અત્યારે તૈયાર ભોજન પરત ગયું છે?
મને
તપાસ કરાવશો તમે? અહીં તપાસ કરાવશો તમે?
તપાસ કરાવી દઉં છું ને પછી માહિતી
કારણ કે આ પ્રજાના પૈસે આ વેડફાટ થયો છે.
હું માહિતી લઈ લઉં, કારણ કે આ પેલું જે પણ મૃત્યુ થયું હતું કોઈ આપણા સ્ટેન્ડિંગ સમિતિના પૂર્વ ચેરમેન શ્રી છે, એટલે 16મી તારીખનું એમનું અવસાન થયું હતું એ માહિતી હતી, એટલે હું જરાક માહિતી મંગાવી લઉં છું કે શું છે અને શું.
પણ બેન, એમને એક્સપાયર થઈને 2 દિવસ થયા હતા, સભા મુલતવી રહેવાની એની જાણ અગાઉથી હતી.
બજેટની સભા હતી એટલે કદાચ માહિતી ડિસાઇડેડ નહીં હોય પહેલેથી, કારણ કે અમારે બધાએ બહુ બધા સાથી કાઉન્સિલર, પછી સાથી પક્ષ હોય એ બધાએ અમારે સાથે બેસી અને કારણ કે પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી હતા.
હવે કેટરિંગના પૈસા કોણ ભોગવશે?
હું જરા માહિતી લઈ લઉં. કેટરિંગનું આપ કહો છો તેમ મને એમ કોઈ માહિતી નથી કે ભાઈ કેટરિંગનો ઓર્ડર થઈ ગયેલો, રસોઈ તૈયાર થઈ ગયેલી, એવી માહિતી મને નથી. છતાં હું માહિતી મંગાવી લઉં કે શું છે.